મોડું થઈ ગયું, મારા કાકો બોલના તો સારું કરે તું તો. કાકા, બે દાડો તો ગયા હતા.
એટલે હવે તું ચો ગયો તો? હવારાનો ઘેર ના તો ચો ગયો તો?
દોસ્તારો અંગે ફરવા.
હું ઘેર ના એટલે નાઈ જવાનું દોસ્તારો હાથે.
તમે ના હું એકલો શું કરું?
હવે ઘરની વા નહીં રખાતી.
એટલે ઘર તો વાસ્યું ને રે.
હું તો મમ્માને ઘેર ગયો તો.
હું ઘરે જાય ને.
હવે લેડજે, ખાવા વાવા કાઢજે. ભૂખ લાગી.
હડો.
આ રાત વાળું એને કીધું હો, ભૂલી ના જાય તારે.
કડવાજી, આવી ગયા તમે?
હા. હા, હું તો આવી ગયો, પણ પેલા પોપટજી જોઈ.
એક તો આયા નહીં.
ના, તો ફોન કરું હું એને.
કરજો જાણે અહીંયા ફોન આવી.
ફોન કરીને બોલાવું તો આ તો ઊંઘી ના જાય હોય. હેલો પોપટજી, ચો?
હા, બોલો કડવાજી, શું હતું?
હેલો, રાત વાળું કીધું તો ભૂલી નહીં ગયા?
હા ભાઈ, બધું મને યાદ જ છે. હું આપણી જગ્યા પર જ આવું, હેડો.
હા, તો આવો જલ્દી, હેડો.
હા, તમે અહીંયા બે, હું આવું.
હા, પોપટજી આવતા હશે, ફોન કર્યો તો.
તો આબા દો તાણે.
ના, આવા દો ભાઈ, બે આવી ગયા.
હા, આવી ગયો કડવાજી, બોલો.
બે તે મોડું કર્યું આટલું.
યાર ભાઈ, તો થાક્યો તો.
થાકેલા જો તમે.
હા, મારા વાડીમાં કોમ તમને ખબર છે કેટલું હોય છે.
તો હુર્યા તા કે શું? હવે પોપટજી હુર્યા તા કે હું?
પૂરે તો ભાઈ.
રે ઊંઘમાં આંખો જ દેખાય. હવે આપણે તમને ખબર હે પ્લાન આપણો શું હોય?
હા, બોલો.
તમને ખબર હે?
ઓવે, આપણને તો ખબર હે.
આપણે જવાનું કુમાજીના ઘેર. આ કુમોજી હી એ આપણે જ ખબર પડી જાય આપણે, તો આપણે ડાયરેક્ટ ખેમાજીને મળીને આ ન્યાય કરી દઈએ.
હા.
હાલ જાવું કે થોડી વાર રહીને જવું, બોલો?
હાલ જાવું તો હાલ, પછી થોડી વાર રહીને જાવ તો થોડી વાર રહીને જાઓ.
હાલ જાવ તો હેડો, હાલ જતા એવો.
લેડો તો હાલ જ જતા હોય, હેડો. પેલ દો ચપ્પલ.
એ જેમ બોલતા ના, અવાજ ના કરતા.
હા, બસ.
વિશાલ, ખાઈ રહ્યા તો પેલી ઘડિયાળ લાવો હેડો આપણા લોકરમાંથી.
હા. લોકર તો હે ડબલું હે.
એટલે આ નાના મોટું લોકર જ કહેવાય હાલ તો.
ડબલું કહેવાય ખોખું. લ્યો.
એટલે તો મમ્માને ઘેર ગયો તો બધા પૈસા વપરાઈ ગયા અને પાછા લાવી દઈએ.
હા, એ લ્યો.
કેશમાં તું પૈસા પેલા લેવા તૈયાર થઈ જાય તું.
આરામ વાત કરો.
બોલ, ચીલા લાવો પેલા તું કોઈ એટલા.
હા, 10 લાવવાની.
હો હો ની 10 નોટો. આઈ લે, લઈ લે, લઈ લે.
હા, પૈસા થઈ ગયા આપણે તો.
ભલા છે. મોડે હજુ બાકી. 220 નોટો.
ઓહો, હા, આઈ ગઈ છે.
લાલજીભાઈ, જોવો તો ખરા.
શાંતિ રાખો કે તમે.
220 નોટો. આઈ જા, આઈ જા.
હા, એ.
થોડું યાદ
હા, બધી લઈ લે. વિશાલ, હવે વાપરી ના એના કરતી ડબલ આવશે.
હા. હા.
આપણે ડબલ લઈ લે, લઈ જા ને બધે.
હા, બધી બધી.
હરખી તો કર.
હા, હરખી હરખી છે ભાલો ગયા પૈસા.
હજી માગવાય.
માગો આવો.
ઓરે માગી લે. પાછી 200 ની 10 નોટો.
આ
હા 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 હા, બધી લાવી ને. એટલે હરખી કરીને આલજે.
હા, હરખી હરખી તમે કરો કે હું વ્યાણું.
હા તો હવે લાય વાળા કરો. હજી માગવાય.
મને માગો માગો આવે છે તમારે.
માગીએ આપણે તો.
આપણે પૈસા આડે આવી ગયા.
બીજી 220 નોટો.
બસ 20 તો આવી ગયા હું.
આઈ આઈ આઈ. પૈસા તો ઓહો. વિશાલ, મેં તો મારી જિંદગીમાં કદી આટલું બંડલ તો જોઈ નહીં.
તો ઉડી ગયો અમે.
જોજે આજુબાજુ આ બાજુ એક આવી ગયો.
એ તો હા હા આવી ગઈ.
લાય એ સોરી મત મેલ ચિયો પછી રાતના આવતો તો.
સાચી વાત હે, આ બે હાથી જોઈન થઈ.
હું શું કહું, તારે પૈસા જોવી?
હા. ના, માથે નહીં જોતા.
તારી આ તો જબ્બર છે હો.
ઓ તારી.
ઘડિયાળનો કમાલ બધો.
તો
લાલજીભાઈ, તમારી ઘડિયાળ જી.
લાલજીભાઈ ઘડિયાળ હતી. લાલજી, તમારે લેવી પડશે હો કે.
મને તો આ કમ્પ્લેટ લાગે કે આ ફુમાજી જ છે આપણા પાસે.
ઓવે.
જોઈએ આજે હું કરી જોઈએ.
હા.
હા,
એ તારે જરા પૈસા જોવી બોલ, તારો ખર્ચો કાઢી દઉં.
મંગાવો હોની 10 જ વધારે જોઈતી આપણે.
હોની 10 હજાર કે 1000 રૂપિયા.
હા.
આય આય લે, લે તું લઈ લે, વાપરજે બેટા ખુશ થા. પેલી વાત પીએ જોજે. બોલે મને હું તને કાલે હાલે વાપરવા.
ના ના, મારે તો નહીં.
લે, લાય હાલો રા.
તમે આજે તમે બી વહેલા બોલો. બીજી મંગાવી નહીં.
ના ના લે, આટલે તો ઘણી થઈ ઉભો રહેજે. એક વાર હું ચેક કરું ગાયબ થયું કે નહીં થતો.
કાકા તો ગયા.
હા રે ગલા ખુરશીમાં જ બેઠો હું.
તો ફટફટ આવી જાઓ, ખૂબ ભાઈ જાત કરતી.
ઉભા રહો, ઉભો રે, આવી જાઉં.
હા, આવી જાય કાકા.
આવી ગયો. ત્યારે તો હવે આપણે તો જલસા કરવાના.
ઓહો, આપણો શખ સાચો નીકળ્યો હો.
બધું વેચે તો જ ભર્યું હો.
તો
તમારે ડોશીનું હતું, ડોશી હોય તો આટલી કલાક બેહી ગઈ હોય.
ખાલી બુલેટ બાવડીમાં જ ડૂસીને બદનામ કરી નાખીએ આપણે તો.
અગરબત્તી ને બગરબત્તી જેટલું કરાયું ડોશીનું હોય ને તો. આ તો ફુમોજી જ હોય પાછળ.
હા.
હવે કરવાનું શું હોય એનું?
હા, જોઈએ હજી શું કરીએ, પછી પકડીએ, રંગે હાથ પકડીએ, પછી લઈ જઈએ આપણે ખેમાજી જોડે, પછી ન્યાય કરીએ અને બોલાય આગેવાનને.
હા.
આગેવાનને બોલાવીને ન્યાય થાય.
હા.
ન્યાય થાય.
હારો.
વિશાલ, પૈસા પૈસા મંગાવવા નહીં ને હવે?
હા. ના ના,
લે તારા 1000 રૂપિયા લઈ લે.
હું શું કહું વાતો જ્યાં બે દાડા હું ચો જ્યો તો ખબર હે?
હા.
કોઈ અભડતું તો નહીં કે?
ના.
કેતો ના કોઈ?
ના ના.
લે આ ગાયબ થઈને આખા વાહમાં બધાની મજા લેતો હતો.
ના હોય.
બધાને માર્યા હી.
સાચું કહો.
હા, પેલા પોપટજીને, લાલજીને, કડવાજીને બધાને માર્યા હી.
મને એક દાડો કહેતા હતા એ કોઈ તો કાકો જોઈ ગયા.
ચાલે.
મેં કીધું મને ખબર નહીં.
ઓવે તને પૂછવા આવ્યો તારે જ ને. એ હું તારા હતો કને દેખો ને, એટલે ગાયબ થઈને ફરતો હતો.
હા. તો મને તો દેખાતા. હા.
હું શું કહું, આટલા પૈસા તો આપણે ઘણા થઈ ગયા.
હા.
હવે ઘડિયાળ મૂકી દે, કોઈ ચોરી બોરી ના જાય.
એ હા.
આપણા લોકરમાં મૂકી દે.
લોકોના ખોખા.
એટલે હવે ટૂંક સમયમાં હોનાનું લોકર થાય.
હા હા, પેલા શાંતિ એવું લાગે લોખંડનું.
એટલે તું પાછું ઘડિયાળમાં હું એટલે તને પૈસા લો આવવાની ના તારો જીવ રહે ઘડિયાળમાં.
પોપટજી, આ જોયું તમે?
હા. હા હા, જોયું.
આ તો એક કામ કરો, આપણે અડધો કલાક રહીને આવીએ અને પૈસા માગવા આવો આપણે.
હા બોલો. હા, પણ વારા પરથી આપવું પડશે.
એ તો હું પહેલો હું જ આવ્યો, પછી તમે જવાના આ જાઓ, એ તો આપણે કરશે.
હા.
હા, બરોબર
પહેલો હું જ આવ્યો. પૈસાનું ખાલી બોનું અને ખાલી એને જોવાની કે ઘડિયાળ ચોય મૂકી, ઘડિયાળ એને એક ખૂણા મૂકી કે બીજે મૂકે, એક આપણે ખાલી પૈસાનું બોનું કરવાનું અને ઘડિયાળ આપણે ઓવર રાખવાની કે કોઈ મૂકી.
બરોબર. હા,
આપણે અડધો કલાક રહીને આવીએ અને આપણે ઘડિયાળ પછી ઉઠાવી લઈએ.
લા હેડો તારે હાલે.
અડધો કલાક રહીને આવીએ.
લે વિશાલ, હવે આપણે ઉઈ જો
હું
યાર, પથારી કર.
હવે આપણે પ્લાન બનાવીએ.
હા
જીવો, પહેલા પોપટજી જોઈ, પછી હું જાઉં, પછી તમે જો. પૈસાનું બોનું કાઢીએ, ખાલી તમે જોઈ ના આવો કે ઘડિયાળ લઈ ચોય મૂકી.
હા, બરોબર. પણ વાત તો વાત જો આપણે વારા પરથી જઈએ પણ બધાને અલગ અલગ રકમ માગવાની, કેમ કે
તમે 1200 માગો, હું 5000 માગો, એટલે 2500 માગીએ, એવી રીતે માગવાનું.
હા
કોઈ બધાને એક જેવા ના માગવાના હોય.
એમના ભાઈ આ તો આપણે કોઈ વાત ના કરીએ તો પેલે જ માગો તો અહીંયા શક ના પડે કે પેલા આટલે લેવા તમે લેવા.
એ કોઈ શક નહીં પડે. તમે 1200 માગજો, હું 5000 માગશું ના 2500 માગશું. વાત ફાઈનલ, પતી ગયું. પ્લાન આવ્યો આપણો હવે છે.
હા હા, તો પેલા તમે જોઈ કે હું જોઉં?
હું જ તો પહેલા એમ જવા દો.
ના, પેલા ઈયન જવા દો.
અમે ટાટા જો તમે પહેલા જઈને આવો ને પહેલા
હા તો જો એટલે દાદા કોનો કહો? દાદા તમે હો.
તો કલાકે નહીં આવો, તમે જઈને આવો જ.
બેજો બા, જતા ના જોઈ.
ઘડિયાળ જોજો તોય મીકી તો અમે જાઓ.
હા હા, તો તમારે જવાનું છે, તમે જોતા આવજો. ઉમાજી, 1200 રૂપિયા જીતું પડ્યા હતા આવજો.
હા બોલો. તમારે શું જરૂર પડી વળી 1200 ની?
તમે વળી અમારે જરૂર ના પડે?
તમે તો પૈસા વાળા માણસ, તમારે ના જરૂર પડે.
અમે તો હજી પૈસા પૈસા તો યાર તમે હો. હાલો જી, 1200 રૂપિયા જોઈ.
એ અમે હું જ નતો આવ્યો હવારમાં તમારા જોડે 200 રૂપિયા લેવા સેલ માટે.
પણ એ તો ભાઈ મારા જોડે એટલા પડ્યા હતા, તો પટી ગયા એટલે તમારા જોડે આવ્યો.
શું કરવા 1200?
જોતા ઘરમાં થોડું કર્યું લાગુ હતું.
નહીં, પણ પૈસા જ નહીં.
ખાવામાં કર્યું લેવા જાવ. હાલો કે યાર.
પણ પૈસા એ જ ના, અમારે હારી જતો બધા વાપરી ના આવ્યો.
હા, તો પેલું બંધા પડ્યું. હાલો આટલું જૂઠું બોલો.
ને તમે છો નજર નોખો બંડલ ઉપર ને બંડલ ઉપર, એ તો અમારા ઘરના પડ્યા હોય.
તો તાને આલો કે પણ કોઈ આમ નહીં કોઈ નાખી દઉં ગોમ છોડીને પાછા આલ દ્યો.
આ લે. કેટલા જોવી?
1200 વધારે તો વધારે આપજો.
હા, વધારે તો ચોક્કસ બે લો 1200 ગણી લેજો, ભાઈ ઘેર જઈને પાછા આવશો પાડી. કમ્પ્લેટ?
હા, કમ્પ્લીટ.
ચી તારીખે પાછા આવશો?
ચાલ જીવે વળી બે ચાર દાડો.
2-4 દાડા નહીં, પાકો વાયદો કહો.
પાકો વાયદો તો વળી આવશે વળી.
પાકો વાયદો કહો.
પાકો વાયદો વળી આ કીધું કે હા બે ચાર દાડો ચડાવી દેવું.
આજ કયો વાર થયો લે?
આજ ખબર નહીં મને.
મંગળવાર છે.
મંગળ, શનિવારના આલી જાજો.
હા, રડો ચાલ.
આવી ગયા?
હવે આવી ગયો.
લઈને આયા, લઈને આયા.
ઘડિયાળ, હા, હું લઈને આ પૈસા.
ઘડિયાળ જોઈ, પૈસા આવા લઈને આયા.
પૈસા ઘડિયાળ તમે જોઈ?
હા.
હા.
એ જે ખોણા પેલા જે વિશાલે લેવા આવ્યો હતો ને એ જ પડી.
હા, એ છે. તો લાવો,
હા, પેલા પૈસા પડ્યા, પૈસા ઘડિયાળ પડી હતી.
તો લાવો, હવે હું ઓટો મારતા હું એ જોતા આવું.
હા તો જો તારે તમે જો.
જો જતા આવો.
હા તો જોતા આવું. જો તમે તમને આલે પૈસા?
હા, હું તો 1200 લઈને આવ્યો.
અરે હું
અને ભાઈ પેલા મારે કાયદેસર ભાગ પાડવાનો હો.
એ તો પડશે હાલ. હા, ખો પેલા ઘડિયાળ તો લેવા દો.
હા, કહી દો તમને.
કઈ દે, હું આવું છું.
હા જો જલ્દી આવજો.
વિશાલ, આ પૈસા હવે હવે પડ્યા હોય ને ત્યારે માગવા આયા એ કરશી.
હા.
લેજો, અને જો હોટલ મેં પેલા હોય કને નહીં તો હમણાં ખાલી થઈ જાય પરા.
હવે શું બધું?
એ મેં પાડો, કોઈ જોવે ના આવતું તો નહીં કે કોઈ મેકી દે. બસ આયો.
ઉમાજી,
હા, બોલો આવડા.
કાઢો.
હા, ખાઈને બેઠા હતા.
પૈસા થોડી જરૂર બરૂર પડી એમાં.
આ બાજુ તાકો કે એ બાજુ તાક તાક કરો હો?
અરે આ તો ખાલી એમ ને પૈસાની થોડી જરૂર પડી છે.
પૈસા તો નહીં.
5,000 કરી આલો.
નહીં, પૈસા નહીં, મારે કોઈ પગાર જ નહીં આવે.
થોડીક જરૂર કરી આલો કે
આ બાજુ આવો ને, પણ એ બાજુ છો જો હો.
તમે ઘર નહીં મારો તો વાંધો આવે.
ખૂણા આમ તો અહીં
એક બાજુ ઉભા રહો કે પૈસા જ જોવે કે તમારે?
હા, પૈસા જોવે.
પૈસા તો તારે નહીં.
5,000 જેવું કરી આલો, વધારે નહીં જોતા.
વધારે હોય આમ જ નહીં. તો એ છો જાઓ.
ખૂણામાં તો આમ તો વચમાં.
બહુ ઊંચા પર ખાઈ જાય ઘર આમ નહીં ઉભો આટલે.
ના, ખૂણામાં ના આવતા.
તો હોય ઉભા રહો કે એક બાજુ. પૈસા તો નહીં યાર.
તો કરી આલો કે યાર 5,000 જેટલું કરી આલો.
તો હોય તો કરી આલો કે.
તમે કાલ પાછા આલ દે બસ.
હા, હારી જેવા તો બધા વાપરીને આવ્યો.
કાલે પાછા આલ દે.
એવું જોવા યાર, તો પેલા ઓર
પેલા કોઈ નહીં.
હા, તો જોવું તપેલો
મપેલા. ના દાડા કે હમણાં પેલે અમારે.
મજબૂત છે.
હા હા, હારા જ છે તમે.
મારા ઘડિયાળ 5,000 જેવો.
તો પૈસા સીધ ના કે બિલકુલ એક રૂપિયા હારી જો તો બધા વાપરીને આવ્યો.
એવું હે?
હોવે.
હા, રડો તારે.
હા જો.
આવો કડવાજી,
બોલો.
લઈને આયા?
સમાચાર સારા સમાચાર કહેજો.
એટલે તો લે હસતો આવું સમાચાર લઈને આવે એટલે તો. એવું હે?
ચમ કોઈ પૈસા પૈસા આલ્યા તમને કે શું?
પૈસા તો ના લે કુમારજી, ભાઈ કે પૈસા નહીં હાલ આમ છે ને તેમ છે.
ચમ?
તે ઘડિયાળ તો હું તો આ બધે હોગી ઘડિયાળ તો જોઈને આવ્યો.
હા, જોઈને આયા?
હવે પૂરા હોય પડી હે, તમારે જોવા જાવું? જો મારતા હો નોટો.
લેડો, હું જોતા હું તને ને પૈસા માગતા હું આલી દો.
હા, તો જોઈને આવો. હા, પૈસા વધારે કે પા.
હા.
ઓછા કહેવો તો હાલ દે હમણાં.
હા, લેડો. હા, તો હું જાઉં.
જઈને આવો.
માજી,
હા લાલજી, આવો ને, બોલો બોલો.
મારે પૈસાની જરૂર પડી હતી.
એ આ પૈસા તો હતા તો ખરા મારા કને હમણાં 50,000.
હા.
તારો કાકડો આવ્યો કે તે લઈને ઉડીને જતો રહ્યો.
શું યાર મકાન ધંધા કરવા તમે?
એટલે તો મારા પાસે ચોથી હોય પૈસા.
કાગડો એમ તો કેવી રીતના લઈ જતો રહ્યો?
એટલે આ મજાક કરી, ખબર પડે કે ના?
એવું હે?
એ વાત શું જોવો હો? નહીં કોઈ પૈસા ભરેલા પડ્યા, જોજો બધું કોનો.
જોયા પૈસા તો નયા જાણે.
હા તો ભાઈ નહીં પૈસા તો
હોય તો કોક કરી કર્યા તો 2500 રૂપિયા.
સીધના
મારે પેલી બાજરી પહેરવી દીધી.
બાજરી પહેરાવો કે ગમે તે, પણ મારા પૈસા નહીં.
એવું હે?
હા.
હા, રેડો જાણે.
એ તો અચ્છા બધા વાત કહો, વાત કહો. બે જણા આવ્યા હતા પૈસા લેવા, પેલા પોપટજી કઢવા છે, પણ મારા પાસે સીધ ના ચોથી આવ્યો.
હા. નહીં.
નહીં યાર, હું એ તમારા જેવો જ છું.
હા, રેડો તો હું જાઉં.
હા, હવે એ વાત નજર મત મારો, ઘર આખું ફેદું કે શું? એટલે વિશાલ, આપણા ઘેર તો હવે લાઈન લાગે હે પૈસા માંગવા વાળાની,
હા, સાચી વાત, આપણે પૈસા વાળા થઈ ગયા હવે.
તો બધા ભિખારી હેડે આવશે.
હા.
ઓહ, કેટલી સ્પીડ? 180ની સ્પીડમાં આવો થયું. હા, જોઈને તો મન ખુશ થઈ ગયું.
કણાજી, હું એ જોઈને આવ્યો ઘડિયાળ. હવ.
પણ આપણે કલાકની અંદર ઉડાડી દઈએ.
એ તો એ જ કરીએ હવે તાણે.
એ ઊંઘવા દો, પછી લઈને આપણે લઈ દઈએ ઘડિયાળ.
હા.
પણ જો ફરાર નહીં થવાનું ઘડિયાળ લઈને પા વાપરજો તમે પેલા.
હા, એટલે તમને શું લાગે હું લઈને ફરાર થઈ જવું?
લઈને પા બટન દબાઈને ગાયબ થઈ જાય તો પછી આવડે નહીં તો પછી ગાયબ જ
ના.
પેલા પોતે તમારો વિચારો
રહ્યો. અમે તો આમાં તો બધું આવડે, શાંતિ રાખો.
તો અમે તમારી જતે બધા ખાવા પડે હતા ને ભાઈ.
તમે ઘડિયાળ લઈ ગયા ઓમ કરશો ને ગાયબ થઈ જાય ને તમને આવડે આવડે નહીં.
એટલે ઓ કડવાજી, ઓ પોપટજી, વાત તો હોભળો મારી.
તમને આવડે?
લા હજી ઝઘડા કરી, હા હજી ઝઘડા, હા હજી ઝઘડા કરી ઘડિયાળ આવવાના પહેલા.
આ પણ આ વાત દોઢેમાં બોલ્યા તમે. તમે હું શું કહી દઈએ ફુમાઈને
ના, એ ના કેવું કોઈ નહીં.
ઓ પોપટજી, ઓ પોપટજી, આપણે ત્રણે જણ આપણે પાર્ટનરમાં કરશો.
તો પાવર મારા મને કરવાનું ખબર છે ને? હા, તો ભાઈ આ દોઢી વાત ચમ કરી?
એટલે એ તો ઈયોને હવે જવા દો ને.
દાદો દાદો ના ભાઈ, બે કે શાંતિથી શાંતિ રાખો.
તો
લેડો હવે પેલા ફુમાઈને ઊંઘી ગયા છે, ઘડિયાળ લઈ લઈએ ચોરી.
લડો, આપણે ત્યાં ચોરી કરતા હો.
લેડો, ખબર ના પડે કોઈ.
હા.
એવો તો તમે પોપટજી બહાર ઉભા રહેજો, અમે બે જઈને આવશો.